ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજના વ્લોગની શરૂઆત થઈ રહી છે બપોરના સમયે. આપણે સરસ મજાનું જમી લીધું છે. જમી અને અત્યારે છે ને ભાઈ, એક હાવ સાચી વાત કરું, તમને ઘણી બધી સરપ્રાઈઝ દેવાની બાકી છે, મને ખબર છે. થોડોક હું બિઝી જે ટાઈમ કહેવાય ને, હમણાં થોડોક હાલી રહ્યો છે, એટલે મારા વ્લોગ છે ને એ કન્ટિન્યુઅસ એક દિવસે ને એક દિવસે જે આવતા ને નથી આવતા. ક્યારેક 2 દિવસ થઈ જાય, ક્યારેક 3 દિવસ થઈ જાય, તો એના માટે થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી ઘણી બધી સરપ્રાઈઝ તમને આગળ જોવા મળી જશે. ઘણા બધા લોકો છે ને આપણા વ્લોગની નીચે કમેન્ટ મારતા હોય છે, પેલી લાઈક આપણી, પેલી કમેન્ટ આપણી, આપણે જોઈ લીધો, આપણે જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો એ બધાની ભાઈ હું કમેન્ટ લાઈક મારી દઉં એટલે તમે સમજી લેજો કે તમને બધાને રિપ્લાય એનો મળી ગયો. બાકી એવો કંઈ ક્વેશ્ચન હશે તો એનો રિપ્લાય તો હું જરૂર કરીશ, પણ પેલી લાઈક ને પેલી કમેન્ટ ને એ બધેમાં ભાઈ હું બધેની કમેન્ટ જોઉં છું, એ તમે ટેન્શન ના લેજો. ખાલી લાઈક મારી દો એટલે એમ ના સમજજો જોઈ નથી, બધાની કમેન્ટ જોઈએ છે અહીંયા આપણે. લો jamnagar ભાઈ, શું મસ્ત લોકેશન છે. અને લોકેશન કરતાં વધારે આઈફોન 15 પ્રો મેક્સની ક્લિયરિટી ભાઈ, જે આપણી આંખોથી ના દેખાતું હોય ને એનાથી વધારે સુંદર દ્રશ્ય ભાઈ આઈફોનના કેમેરાની અંદર કેદ થઈ જાય છે. એટલા માટે ભાઈ આ મોબાઈલની એટલી બધી પ્રાઇસ હોય છે. બાકી તમે ગમે તે બીજો મોબાઈલ પણ લેશો ને હાઈ પ્રાઇસ વાળો, એમાં પણ આવું મસ્ત લોકેશન દેખાવું બહુ અઘરું છે. અને બાકી છે ને ભાઈ, હું ને કેહુર ને ભરતો રોગા વાતું કરવામાં રહ્યા કે હાલો ગોવા રખડવા જાય, ગોવા રખડવા જાય. આંગળી મારા ભાઈના રૂમમાં ગયો ને તે ઠેલા પેક કરતો, તો મેં તું આ કાં ઠેલા પેક કરે, તને કોઈ ઘરથી બહાર નથી કાઢ મૂક્યો ને? ના ના, કે ભાઈ હું તો રખડવા જાઉં, ગોવા રખડવા જાય. બોલું ગોવા પૈસા ભાઈ ને ભાઈ પૈસા હે તો જાય ને રખડવા. પી લઈએ થોડુંક લીંબુ શરબત, 2-3 લીટર મોકલાવો મારા વાલા, કેતા હો તો. સ્કૂટી ક્યાં ગઈ? અરે યાર, આ ભાઈ આ મોટો એ હે ને ભાઈ, સ્કૂટી લઈને નીકળી ગયો. આરન ભાઈ આગલામાં પંચર હે. મારે અત્યારે જવું હતું ગામમાં, થોડું કામ હતું એ પતાવવા માટે. પછી મને ખબર છે અમારે બારે જમવા જવાનું હોય, એટલે કે બારે જમવા એટલે આજ બીજું કંઈ ઓલું કંઈ સિટીનું જે ઓલું આવે ને એ હું ખાવા નથી જાઉં. આજ જાઉં આપણે દાલબાટી ખાવા માટે. એની પહેલાં આપણે જરાક આપણી ગાડીને ચેક કરી તો ऐसा है कुछ गाइस, देख सकते हो, कुछ ऐसी गाड़ी है। देखो इसमें ना अगर नया गाभा मारा ना तो वो भी पुराना हो जाएगा गाभा भी, इसलिए गाड़ी को अभी साइड में रखते हैं, पहले बाहर जाके आते हैं। સિટીમાં ભાઈ આ લોકેશનની વાત કરીએ જો આજ લોકેશન આજથી તમે હે ને 5થી 7 વર્ષ પહેલા આવ્યા હોત ને તો જો આ બધા જે બિલ્ડિંગ દેખાય ને એમ લાગે મુંબઈ કે ક્યાં હજી તો અહીંયા બને છે. આ બધા બિલ્ડિંગ હતા જ નહીં. ભાઈ ये સ્કૂટી ના મેરે ભાઈ કે પાસ હોતી હે ને ભાઈ, એમાં પેટ્રોલ જ ના હોય. મારા ભાઈ હે ને વ્લોગ તું જો ને તો આમાં જોઈ લેજે, પેટ્રોલ નાખી દેવાનું તારે. ભાઈ હું જઈ લઈ જાઉં ને તઈ જ આમાં પેટ્રોલ નાખવું પડે. નહીં ને પેટ્રોલ હાવ કાંટો નહીં, मतलब मेरी जेब में से ही पैसे जाने चाहिए, चालाक ब्रो।
ભાઈ જઈ લે, એની પ્રગતિ જો તમે ખાલી. વાઇડ એંગલ કરવા જો જા કેમ હે. આ 5 વર્ષ પહેલા એક બિલ્ડિંગો નહોતા અહીંયા. આ બધું હમણાં જ બન્યું છે નવું. આજે હું બિલ્ડિંગમાં ઊભો હું ને, જે હું બિલ્ડિંગમાં ઊભો ને એ બિલ્ડિંગ હમણાં જ બન્યું. ધીરે ધીરે હે ને જામનગરમાં વિકાસ ગાંડો થયો. અને હજી ત્યાં મુકેશભાઈ કહે છે જામનગર મને હોપી દ્યો. જો એને હોપી દીધું તો આ મિની દુબઈ જેવું થઈ જાય. ઓય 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 ઓય, અરે પણ હે મિત્રો, સિસ્ટમ હતા. લાવો મને, લાવો આંકવા લાવો. જો આંગળી એક ટાયર ઉપર મળી દઉં, આ એક ટાયર ઉપર. તો ભાઈ આપણે અત્યારે જઈએ છીએ અહીં ખીજડીયા બાયપાસ, એટલે કે અહીંયા ચોકડી કહેવાય ને, અહીંયા આપણે દાલબાટી ખાવાની છે. અને આ ભાઈ છે ને, આ ભાઈ આગળ બેઠા ની પાર્ટી આપે, જો મોઢું ફેરવી ગયા નહીં. એને એમ હે કે રોગે રોગે કે મને લઈ લે, હું સેલિબ્રિટી થઈ જાય. ભાઈ તારો કોઈ ભાવે નહીં પૂછે તો મોઢું દેખાડ ને તો આમાં પછી દેખાડીએ જ નહીં એવું મોઢું. એ પછી અમુક આમાં જોતા હોય ને બ્લોગ, એ વાર એમ વિચારે કે આને પાર્ટી દઈ દીધી, અમને નથી દીધી. આજ બર્થડે છે આનું. Happy birthday Manish.
Thank you, thank you very much.
Palm Ram Ram, handshake ટકર.
Thank you, thank you.
મિત્રો જો આ છોકરીઓ એટલું ના હરમાતી હોય, તું કાંઈ એટલો હરમા હો યાર. હે
અરે મારે પછી કેટલાક ના વ્લોગમાં આવવું મારે.
તું કિના બ્લોગમાં આવ્યો?
ઓલા બી યુનિક ના
સૌરવ જોશી ના બી યુનિક ના બ્લોગમાં હો. રેવા દે, ઈતા રેવા દે.
છે.
ને ભાઈ જામનગરમાં દાલ બાટીની એવી એક હોટલ હોય ને બહુ ધ્યાનમાં હતી. બહુ પહેલા આજથી 2-3 વર્ષ પહેલા એક એવી હોટલ હતી જે મને ધ્યાનમાં હતી કે અહીંયા હે ને ભાઈ દાલ બાટી સારી મળે. બાકી ધ્યાનમાં હતી, પણ આ બધા મિત્રો ભેગા હતા ને એ કહે કે અહીંયા દાલ બાટી સારી મળે છે. મેં કીધું કઈ ભાઈ, તો અહીંયા ભાઈ આ દ્વારકાધીશ હોટેલ કરીને હે, અહીંયા કે દાલ બાટી સારી મળે. તો આજે અહીંયાની દાલ બાટી આપણે ટેસ્ટ કરીએ ને પછી તમને હું કહું લોકેશન હોય, જો સારી હશે ને તો કઈ.
19 આવે ને તે પછી વિચારવાનું.
આવી ગઈ દાલ બાટી. ચેક કરો, પણ બહુ વધારે ગરમ છે ભાઈ અત્યારે. આને થોડીક વાર તો હે ને ઠારવી જો હે કેમ.
આમ કર નાખ જગો, આમ ખોલ નાખ એટલે થઈ જાય.
ઓ
આમ જે આમ કર નાખ.
ગાઈઝ વેરી ગરમ.
ઘી ઘેરથી લઈ આવવાની જરૂર હતી. દે દે દે.
દે ને ઘી, ઘી દે હે ને. હા મિત્રો, ઘી ને બધું નાખવાનું હજી. હા બહુ ગરમ હે બહુ. હવે હે ને આને પેલા આપણે જે કાર્યવાહી આની સાથે કરવા કોઈ
આજે આજથી ખાવું, ચમચી જ નથી.
અભી ગાઈઝ દેખો શર્ટ પે
દાળ ને બાટી બધું પડી ગયું.
હજી દાલ તો આવી નથી, બાટી જ રહી ગઈ. અને ભૂકો કરી નાખીએ આપણે, રોટલાની જેમ ચોરી નાખીએ પેલા. આવી ગઈ દાલ ગાઈઝ, દાલ આવી ગઈ છે. હજી તો આ ભાઈ ચટણી સબ કુછ આ ગયા. देखો ઘી ઘી હે ના, ले आओ ले आओ ભાઈ. આ દેખ રહા હે ભાઈ, જોઈ મારા હમ. અરે મેં વિડીયો ભાઈ વ્લોગ બનાવવા આંગળી જારો એના પાસે સબસ્ક્રાઇબ કરાવી લઉં ચેનલ. ભાઈ હિન્દી બોલે છે, ગુજરાતી ને બોલે. कहाँ से हो?
રાજસ્થાન से.
राजस्थान। गुजराती आती है आपको? ओ भाई, गुजराती नहीं आती है गाइस। तो हमारे व्लॉग कैसे देखा गया? हम तो गुजराती बोलते हैं, अब हम धीरे धीरे ना हिंदी में व्लॉग स्टार्ट कर देंगे।
યુટ્યુબમાં વિડીયો બનાવે.
तो ये राजस्थान से भैया देखो यहाँ पे काम करते हैं ना, इसको भी समझ में आएगा। डालो डालो उसको, रुको रुको, <laughs> ये ऊपर है, ऊपर है।
તું એને ગુજરાતી.
अरे रुको रुको जरा, ऐसा बोलता है, कोई दिक्कत नहीं, आप टेंशन मत लो।
કઈ ગજી જ નથી. ના ખબર.
अब डाल दो <laughs> ना कहीं क्या।
डाल इसमें, डालो इसमें. બસ બસ બસ.
अभी रुकना रुकना, इसको सबको दे दो।
હા, એને દે તો.
ભાઈ ગુજરાતી બિચારાને આવડતી નથી. ઓલો ભાઈ ઘી નાખે ને આ ભાઈ કે ઉભો રે ઉભો રે. અરે હિન્દી ભાઈ રોટલા જીમ હાવતા ના સોરાણું, હજી સોળવાનું વાર હતું આમાં. જે આપણે આમાં ભૂંગવાનું બાકી હતું તો ઓલા ભાઈ ઘી આવી, મેં હવે ભાઈ નાખી દો ઘી, વાંધો નહીં.
લઈ લ્યો ભાઈ.
પણ આપણે દાલ એક તારી મારી, બીજી કીની હે?
એક મારી.
યાલો ભાઈ આપકે લીએ દાલ ખાઓ. ડુંગળી ભેગી નાખી દીધી આને.
એમાં જ હોય આમ.
એમ ના હોય. આ કોઈ દી ગયા દાલ બાટી ખાવા ખબર હોય આને. આ બધું તો ખાલી કરી નાખ્યું બધે જ, બધે થાળી ખાલી થઈ ગઈ. પછી આપણે હે ને ટેસ્ટ કરવા માટે આ ચૂરમું મગાવ્યું બાટીનું. હાલો પોતું લેજો, બધાને થાળી લેજો તમે. આ ભાઈ હે ને ખાવા વાળો પડ્યો ભાઈ. ઓહો, જો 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 લે.
કાજુ લઈ લીધા.
કાજુ બધા લઈ લેજે.
હે એ ચાર જ કાજુ રહેવા દીધા ઉપર ઉપર.
ચારે જ રેવા દીધા, ગણતો તો.
ઓહો ભાઈ, મજા આવી ને જી ખાવામાં. દાલ બાટી મસ્તીની હતી, પણ એના પછી અમે જે ટેસ્ટ આજે ચૂરમું ટેસ્ટ કર્યું ને ભાઈ, એક નંબર. તમે ક્યારે આવો ને તો અહીંયા એક વખત જરૂર ટેસ્ટ જરૂર આવજો અને ટેસ્ટ કરજો. અને લોકેશનની જો વાત કરીએ તો હોટલ દ્વારકાધીશ હોટલ છે. જો કે અહીંયા સામે છે ને એક આ બાયપાસ જાય જામનગર, એક જામનગર સીધો જાય રસ્તો અહીંયા છે. અને હોટલનું નામ છે દ્વારકાધીશ હોટલ. આવો તો એક વખત જરૂર ટેસ્ટ કરજો ભાઈ, અમને તો ફૂલ મજા આવી. તો ફાઇનલી પેટ ફૂલ ભાઈ ભરીને અમે અત્યારે આવ્યા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે, કષ્ટભંજન હનુમાન દાદા. અને અહીંયાનો ઇતિહાસને ભાઈ મેં બે ત્રણ વાર તમને કહી દીધું છે મારા બ્લોગમાં, એટલે અત્યારે ખાલી આપણે દર્શન કરી લઈએ. 10:30 વાગ્યા છે ને અત્યારે અમે દર્શન કરવા અહીંયા. આજ કયો વાર છે? મંગળવાર. અચ્છા ઓકે, એટલે બધા આવ્યા છે. ઓહો ભાઈ, ખાઈ પીને આવી ગયા ઘેર ને આજ ખોવાઈ બહુ જાજુ ગયું. પછી આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે તો ફૂલ નીંદર આવે છે, વાત જવા દે એવી નીંદર આવે યાર.